રામ રામ.
રામ મારી રામ.
નામ?
મારું નામ રમણભાઈ સરદારભાઈ ઉમા, ગામ બિલોણિયા, તાલુકો મરવાડપ, જિલ્લો પંચમહાલ.
શું તકલીફ હતી?
મારા ફાધરને તકલીફ બરોબર નહીં જ હતી. હું કચ્છમાં ભાગ રાખીને રહેતો હતો અને ત્યાં મને ઓચિંતાનો ફોન આવ્યો કે બાપાને સારું નથી, તું ઘરે આવે.
હા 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 બરાબર છે. તો તકલીફમાં શું હોય તમારા પપ્પાને?
મારા પપ્પાને ડૉક્ટરે એમ કીધું કે ફેફસામાં પાણી ભરાઈ ગયું એમ.
બરાબર છે.
રિપોર્ટ કઢાયા એટલે એટલે પછી લુણાવાડા મોકલ્યા.
હા હા
ત્યાં પછી લુણાવાડે નળી મૂકી આપી ડૉક્ટરે.
બરાબર, એટલે ફેફસામાં પાણી ભરી ગયું ડૉક્ટરે કહ્યું હતું, અને પછી અંદર ડૉક્ટરે નળી નાખી આપી.
હા, હા, એ નળી નાખીને પછી ઘરે મોકલ્યા.
બરાબર છે. હા હા.
પણ હું ત્યાંથી નીકળ્યો ને ત્યાંથી જ મેં માતાજીને અર્પણા કરી હતી કે માં, હું મારા બાપાને સારું થઈ જાય ત્યાં હું એક શ્રીફળને ચૂંદડી ચડાવીશ એમ.
તો તમે ક્યાંની માનતા માની હતી?
અહીંયાની જ માની હતી.
નરસાણા ધામની, જ્યાં સતની ગાદી ચાલે છે ત્યાંની માનતા માની હતી.
હા, નરસાણા ધામ. હા, ત્યાં હું આગળ બે રવિવારે આવ્યો હતો, પણ પછી પાછો હું કચ્છમાં જતો રહ્યો હતો.
તો બરાબર છે. બરાબર. તો પછી અહીંની માનતા માન્યા પછી તમારા પપ્પાને સારું થઈ ગયું?
સારું થયું, સારું થયું.
સંપૂર્ણ સારું થઈ ગયું.
હા, રામ રામ.
ઠીક છે. રામ રામ.